મિત્રો, એક સમયે મુખ્યમંત્રી પર જૂતું ફેંકનાર ગોપાલ ઇટાલિયાએ આજે ફરી કરી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત. પછી જુઓ બંને વચ્ચે શું ચર્ચા થઈ. મિત્રો, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ગાંધીનગરમાં મુલાકાત કરી હતી. આ મુલાકાત માત્ર એક ઔપચારિકતા ન હતી, પરંતુ વિસાવદરના લોકોના હિત માટે એક સીધી રજૂઆત હતી. તો ચાલો જાણીએ કે આ બેઠકમાં કયા પાંચ મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ મુખ્યમંત્રી સાથે આ તેમની પ્રથમ મુલાકાત હતી. આ મુલાકાતનો ઉદ્દેશ્ય પોતાના મત વિસ્તાર વિસાવદરના કેટલાક ગંભીર પ્રશ્નો પર સરકારનું ધ્યાન દોરવાનો હતો. પહેલું, ઇકો સેન્સિટિવ ઝોન. મિત્રો, સૌપ્રથમ તેમણે ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો ઉઠાવ્યો હતો. આ ઝોનને કારણે વિસાવદરના ખેડૂતો અને માલધારીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગોપાલ ઇટાલિયાએ મુખ્યમંત્રીને આ ઝોનને રદ કરવા અથવા તેમાં રાહત આપવા માટે રજૂઆત કરી હતી, જેથી સ્થાનિક લોકોને પડતી મુશ્કેલીઓ દૂર થાય. બીજું, ટાઉન પ્લાનિંગ. મિત્રો, બીજો મહત્વનો મુદ્દો હતો ટાઉન પ્લાનિંગનો. વિસાવદરના યોગ્ય શહેર વિકાસ માટે ટાઉન પ્લાનિંગની જરૂર છે. આ મુદ્દે તેમણે મુખ્યમંત્રીનું ધ્યાન દોરીને વિસાવદરના આયોજકબદ્ધ વિકાસની માંગણી કરી હતી. Solar farm. મિત્રો, ત્રીજો મુદ્દો સોલાર ફાર્મનો હતો. આ વિસ્તારમાં સોલાર ફાર્મને લગતા પ્રશ્નો અને તેનાથી સ્થાનિક પર્યાવરણ અને જમીન પર થતી અસરો અંગે ચર્ચા કરવામાં આવી હતી. સસ્તા અનાજની દુકાનોમાં કૌભાંડ. મિત્રો, ચોથો અને ખૂબ જ ગંભીર મુદ્દો સસ્તા અનાજની દુકાનોમાં થતા કૌભાંડનો હતો. ગોપાલ ઇટાલિયાએ વિસાવદરમાં ગરીબોને મળતા અનાજમાં થતી અનિયમિતતા અને ભ્રષ્ટાચાર અંગે સીધી રજૂઆત કરી હતી. તેમણે આ કૌભાંડ રોકવા અને યોગ્ય તપાસ કરવાની માંગણી કરી હતી. પીવાના પાણીનો પ્રશ્ન. મિત્રો, છેલ્લે તેમણે વિસાવદરના ઘણા ગામોમાં પીવાના પાણીની સમસ્યા અંગે વાત કરી હતી. આ સમસ્યાના કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તેમણે મુખ્યમંત્રીને આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવા માટે વિનંતી કરી હતી. ગોપાલ ઇટાલિયાએ ઉઠાવેલા મુદ્દાનું નિરાકરણ થશે કે નહીં? મિત્રો, તે કહેવું અત્યારે ખૂબ જ મુશ્કેલ છે. આ બાબતે સંપૂર્ણપણે સરકારના નિર્ણય પર આધાર રાખે છે. સામાન્ય રીતે જ્યારે કોઈ ધારાસભ્ય મુખ્યમંત્રી અથવા આવા ગંભીર પ્રશ્નોની રજૂઆત કરે છે, ત્યારે સરકાર તંત્ર દ્વારા તેની નોંધ લેવામાં આવે છે અને સંબંધિત વિભાગોને તપાસ અને કાર્યવાહી માટે આદેશ આપવામાં આવી શકે છે. જો કે આ મુદ્દાઓનું નિરાકરણ કેટલું ઝડપી અને અસરકારક હશે તે પરિબળો પર આધાર રાખે છે. સરકારની પ્રાથમિકતા. મિત્રો, સરકાર માટે આ મુદ્દાઓ કેટલા મહત્વના છે અને તેને ઉકેલવા માટે તે સક્રિય છે કે નહીં તે ધ્યાનમાં રાખવું પડશે. વહીવટી પ્રક્રિયા. મિત્રો, ઇકો સેન્સિટિવ ઝોન જેવા મુદ્દાઓનું નિરાકરણ વહીવટી પ્રક્રિયાને કેન્દ્ર સરકારની મંજૂરી પર પણ આધાર રાખે છે. આર્થિક પાસા. મિત્રો, પીવાના પાણી જેવી સમસ્યાના ઉકેલ માટે મોટા બજેટની જરૂર પડી શકે છે.